નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો અરવલ્લી ન્યૂઝ. છ ડિસેમ્બરે હોમગાર્ડ યુનિટની રચના કરવામાં આવી હતી, જેથી દર વર્ષે છઠ્ઠી ડિસેમ્બરે હોમગાર્ડ સ્થાપના દિવસની ઉજવણી કરવામાં આવી રહી હતી. હોમગાર્ડના જવાનો પોલીસ વિભાગની સાથે ખભે ખભો મેળવીને કાર્ય કરે છે, ત્યારે અરવલ્લી જિલ્લા કચેરી હેઠળની તમામ હોમગાર્ડ યુનિટ દ્વારા હોમગાર્ડ સ્થાપના દિવસની ઉજવણી કરાઈ હતી. અરવલ્લી જિલ્લા હોમગાર્ડ કચેરી દ્વારા છઠ્ઠી ડિસેમ્બર હોમગાર્ડ સ્થાપના દિવસની ઉજવણી અંતર્ગત રૂટ માર્ચ, યોગા, સફાઈ અભિયાન તથા રેલીનું આયોજન કરી હોમગાર્ડ સ્થાપના દિવસની ઉજવણી કરવામાં આવી હતી. હોમગાર્ડ સ્થાપના દિવસે મોડાસા તેમજ શામળાજી યુનિટના હોમગાર્ડ જવાનોએ અલગ અલગ હોર્ડિંગ્સ સાથે રૂટ માર્ચમાં જોડાઈને ઉજવણી કરી હતી. વૈભવ રાઠોડ, અરવલ્લી ન્યૂઝ, મોડાસા.